DGP સાહેબ દ્વારા અમલમાં મૂકવામાં આવેલ મેન્ટર પ્રોજેક્ટ અન્વયે પોલીસ મેન્ટર અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસો સાથે રાખી કુલ 118 સક્રિય ગુનેગારોની ઓળખ પરેડ કરવામાં આવી. મહે ડીજીપી સાહેબ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તાઓ તરફથી છેલ્લા 5 વર્ષમાં મિલકત સંબંધી ગુના જેવા કે ધાડ, લૂંટ, દિવસ રાતની ઘરફોડ ચોરી, ચેન સ્નેચિંગ, બેગ લિફ્ટિંગ તથા ચોરીઓ જેવા બે કે તેથી વધુ ગુનાઓમાં પકડાયેલ હોય તેવા સક્રિય ગુનેગારો ઉપર સતત વોચ સર્વેલન્સ રહે તે હેતુસર એક ગુનેગાર ઉપર એક પોલીસની વોચ મૂકી તેને અવારનવાર ચેક કરવા તથા તેની ગતિવિધિ ઉપર નજર રાખવા સારું મેન્ટર પ્રોજેક્ટ સને 2023થી અમલમાં મૂકવામાં આવેલ છે. પ્રોજેક્ટ અનુસંધાને પોલીસ મહાનિરીક્ષક શ્રી, અમદાવાદ વિભાગ, અમદાવાદનાઓની સૂચના મુજબ શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક આણંદનાઓના માર્ગદર્શન હેઠળ આ પ્રોજેક્ટને વધુ વેગવંતો બનાવવા માટે જિલ્લાના કુલ 122 પોલીસને મેન્ટર તરીકે નિમણૂક કરી લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Brahmbhatt નાઓને આ મેન્ટર પ્રોજેક્ટના સુચારુ અમલીકરણ માટે નોડલ અધિકારી તરીકે નિમણૂક કરી જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. જે અન્વયે તારીખ 8/10/2015થી તારીખ 11/10/2015 સુધી શ્રી HR Brahmbhatt, police ins LCB નાઓ દ્વારા સક્રિય ગુનેગારો તથા તેમના ઉપર મૂકવામાં આવેલ પોલીસ મેન્ટરો તથા એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ વચ્ચે સંકલન રહે અને વિશેષ તકેદારી રાખી શકાય તેમજ નજીકના ભવિષ્યમાં દિવાળીનો તહેવાર આવતો હોય, મિલકત સંબંધી ગુનાના આરોપીઓ ઉપર વોચ રહે અને ગુનેગારોની અદ્યતન માહિતીથી વાકેફ થઈ શકાય તેમજ મિલકત સંબંધી ગુના બનતા અટકાવી શકાય તે માટે આગોતરા આયોજનના ભાગરૂપે એલસીબી કચેરી આણંદ ખાતે પોલીસ મેન્ટરો તથા સક્રિય ગુનેગારોની એલસીબી ઓફિસે બોલાવી એલસીબી સ્ટાફ સાથે ઓળખ કરાવવા આયોજન કરવામાં આવેલ, જેમાં પોલીસ મેન્ટરોની વ્યક્તિગત ઓળખ કરાવી મેન્ટરોને ડીજીપી સાહેબ તરફથી આપવામાં આવેલ એસઓપી મુજબ કામગીરી કરવા સારું માર્ગદર્શન પૂરું પાડેલ. તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ આરોપીઓને તેઓએ ભૂતકાળમાં કરેલ ગુનાઓની સજાની ગંભીરતા તેમજ હાલની આધુનિક ટેકનોલોજીને કારણે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ છુપાવી શકાતી નથી, જેથી ગુનાહિત પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ કાયદાથી બચી શકતા નથી. આ ઉપરાંત જો કોઈપણ ગુનેગાર દ્વારા હવેથી કોઈ ગુના કરવામાં આવશે તો તેમની સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, જેથી ગુનાહિત પ્રવૃત્તિ છોડી સુધારાત્મક પ્રવૃત્તિઓ કરવા માટે જરૂરી સૂચના આપી અને ઉપરોક્ત બાબતે તાકીદ કરવામાં આવી.